સુરતમાં 23 વર્ષની યુવતીની ફેક ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી તેના મોર્ફ કરેલા ફોટોઝ પ્રોફાઇલ્સમાં અપલોડ કરી અને બીભત્સ મેસેજ મોકલનાર શિક્ષકની સાયબર ક્રાઇમ પોલીસે ધરપકડ કરી છે. સુરત સાયબર ક્રાઇમ સેલ પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. ઇન્સ્ટાગ્રામમાં જુદી જુદી ફેક પ્રોફાઇલ બનાવવાના ગુનામાં આરોપી ઝડપાયો છે. પકડાયેલ આરોપી શિક્ષક છે. તેને 23 વર્ષીય યુવતી સાથે મિત્રતા કેળવી કાવતરું કર્યું. યુવતી કતારગામ વિસ્તારમાં આવેલ પોઝિટિવ ક્લાસીસમાં જતી હતી ત્યારે તેની સાથે મિત્રતા કરી અને ત્યારબાદ યુવતીના ફેક ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી તેમાં મોર્ફ કરેલા અશ્લીલ ફોટોગ્રાફ્સ અપલોડ કર્યા હતા. યુવતીના પરિવારના સભ્યોને મેસેજ મોકલી અશ્લીલ વસ્તુઓ સેન્ડ કરી હતી. આ મામલે યુવતીએ કંટાળી સાયબર ક્રાઇમમાં ગુનો નોંધાવ્યો હતો અને પોલીસે તેની ધરપકડ કરી છે. પોલીસે ભાવેશભાઈ ધનજીભાઈ પટેલ નામના શિક્ષકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ કામના જે ફરિયાદી છે બેન, એક 23 વર્ષની છોકરી છે અને એ અગાઉ એક ટ્યુશન ક્લાસીસમાં જતી હતી, જેનું નામ છે પોઝિટિવ ટ્યુશન્સ, જે કતારગામમાં આવે છે. અને ત્યાંનો જે ટીચર છે ભાવેશ વસોયા કરીને, એમની સાથે ઓળખાણ થઈ ક્લાસીસ દરમિયાન અને ઓળખતો હતો એમને. પછી ત્યાં એમનું ટ્યુશન જ્યારે પતી ગયું અને 10મી એમને પાસ કરી લીધી, અત્યારે તો એ જે છોકરી છે એ જોબ કરે છે. પછી પાછળથી 2023માં જે ભાઈ છે ભાવેશભાઈ વસોયા, તો એને એ છોકરીના નામનું એક ઇન્સ્ટાગ્રામ પર ફેક આઈડી બનાવીને પછી એમને હેરાનગતિ કરવાનું શરૂ કર્યું. તો ત્યારે એ લોકોએ એક અરજી આપી હતી લોકલ પોસ્ટ, એમાં ખબર નહોતો કે ક્યાં ખરેખર કોને બનાવ્યું છે. પછી હેરાન કરવાનું બંધ થઈ ગયું તો એ લોકોએ પછી લાઇટલી લીધું. પછી આ વર્ષમાં છઠ્ઠા મહિનાથી એ લોકોએ ફરીવાર બીજો ઇન્સ્ટાગ્રામ પર ફેક આઈડી બનાવીને એમાં છોકરીનો ફોટો મોર્ફ કરીને, અશ્લીલ તરીકે મોર્ફ કરીને પછી ત્યાં અપલોડ કરવામાં આવ્યો. અને એના સિવાય વર્ચ્યુઅલ નંબર મારફતે વોટ્સએપ પર ગ્રુપ બનાવીને છોકરીના જેટલા સગા સંબંધી છે બધાને એડ કરીને એવા અશ્લીલ ફોટાઓ ત્યાં મૂકવાનો એ ભાઈએ કોઈ શરૂઆત કર્યું. તો ત્યારે એ લોકો અહીંયા સાયબર સેલમાં આવ્યા અને અહીંયા એફઆઈઆર નોંધાઈ અને એના તપાસ દરમિયાન અમે લોકોએ જ્યારે તપાસ કરી તો ખબર પડી કે ખરેખર એમના જે અગાઉના જે ટ્યુશન ટીચર માસ્ટર હતા ભાવેશભાઈ વસોયા, એ એના પાછળનું આખી પ્રક્રિયા, માસ્ટર માઇન્ડ બધું એનું કર્યું છે. અને અત્યારે આરોપી અમે ઝડપી પાડ્યું છે અને આગે પણ તપાસ આમાં ચાલુ જ છે. મને એમ લાગે કંઈક અટ્રેક્શન જેવું હશે.
Bureau report, S24 news, Surat.